સિંગતેલમાં વધારાનું કારણ અત્યારે ગવર્મેન્ટની સારી મગફળીમાં ખરીદી છે, પ્લસ અત્યારે નવી સિઝન છે એટલે બધા બારમાસી ભરવાવાળા છે અત્યારે, પ્લસ અત્યારે સિંગદાણામાં સારી ડિમાન્ડ છે એક્સપોર્ટ માટે, પ્લસ અત્યારે શિયાળુ છે એટલે ચીકીમાં અત્યારે સારી મગફળીના સિંગદાણા વહી જાય છે. એની હિસાબે અત્યારે થોડીક માલની શોર્ટેજ છે અને સારા નબળા માલના થોડોક ભાવ ડિફરન્સ ઘણો બધો છે. એની હિસાબે સારી મગફળીના ભાવ ઊંચા બોલાય છે, એની હિસાબે ભાવ વધારો છે જ. અને ભવિષ્યમાં હજી પચાસ રૂપિયા, પચાસથી સો રૂપિયા હજી તેજી માર્કેટમાં દેખાશે. ને હવે થોડીક બારમાસિક સિઝન ભરવાની થોડી ગરાગી નીકળશે, એની હિસાબે થોડુંક લાગે બજારમાં હજી થોડીક તેજી આવશે માર્કેટમાં.
અચ્છા, અત્યારે સિંગ તેલમાં અને સાઈડ તેલના ભાવમાં શું ફેરફાર છે?
સિંગતેલમાં જનરલી અત્યારે સાડી છવ્વીસોથી સાડી સત્યાવીસોનો ભાવ છે. કપાસિયામાં અત્યારે ત્રેવીસોથી સાડી ત્રેવીસો રૂપિયાના ભાવ છે. પામમાં અત્યારે બે હજાર વીસથી બે હજાર પચાસ સુધીના ભાવ છે.
ઓકે, અને હજી તમારે ગણતરીએ અ, આનો શું અસર થઈ છે ભાવ વધારાના કારણે?
વધારો ભાવ કારણે થોડુંક જ્યારે ઉત્પાદન આવવાનું ત્યારે તો વરસાદ આવતા થોડોક માલમાં બગાડ જાજો બધો છે, એટલે જનરલી માલનું આવક જે આવવાની હતી એ પ્રમાણે આવકો આવી નથી અને ઉત્પાદન ઘણું બધું ઘટવાનું છે. એની હિસાબે બજારમાં તેજી છે માર્કેટમાં.
એના હિસાબે તમારા ગ્રાહકીમાં શું ફેર પડ્યો છે?
અત્યારે ગ્રાહકો બધા રાહ જોવે છે. અત્યારે કે ભાવો થોડાક વધી ગયા, બધાને મતું દિવાળી પછી થોડુંક બજારો ઘટશે, તો એની હિસાબે બજારો થોડો અત્યારે રાહ જોતા હતા, પણ હવે બજારો થોડીક માર્કેટ અપ ગઈ છે એટલે બજારો ધીમે ધીમે ગ્રાહકોની પૂછપરછ ચાલુ થઈ ગઈ છે.